નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતમાં પતંગનો કાતિલી દોરો ફરી એકવાર ઘાતક સાબિત થયો છે. લિંબાયત ફ્લાયઓવર ત્યારે બ્રિજ પર બાઇક પર જઈ રહેલા એક પરિવાર સાથે ગંભીર અકસ્માત સર્જાયો હતો. યુવાન બાઇક ચાલકને તેની માતા બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અચાનક પતંગનો દોરો યુવાનના ગળા અને ચહેરા પર આવી ગયો હતો. મળતી વિગતો વાત કરવામાં આવે તો દોરો તિરક્ષણને કારણે ત્યારે મિત્રો બાઇક ચાલકનો ત્યારે મિત્રો ગાલ ચીરાઈ ગયો હતો અને પીડિત યુવાનનો ગાલ ચીરાઈ જતા તે બાઇક પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે માતા અને પુત્ર બંને રોડ પર પટકાયા હતા અને લોહી લુહાન થઈ ગયા હતા. તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો સદભાગ્યે બાઇક ચાલક અને તેની માતા વચ્ચે બેઠેલા નાના બાળકોનો આબાદ બચાવ થયો હતો. આ ઘટના ફરી એકવાર પતંગના દોરાની ભયાનકતા અને સલામતીના નિયમોનું ઉલ્લંઘન સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. શહેરના માર્ગો પર વાહન ચાલકોને સલામતી જોખમમાં મુકાઈ રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.